બ્રેસ્ટ કેન્સર જાગૃતિ રેલીનું આયોજન. અમદાવાદના પૂર્વ વસ્ત્રાલ વિસ્તારમાં મહિલામાં થઈ રહેલા બ્રેસ્ટ કેન્સરને લઈ જાણ જાગૃતિ આવે તે માટે ઉત્તર ગુજરાત પાટીદાર સમાજ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીનું પ્રસ્થાન પૂર્વ ગૃહ રાજ્યમંત્રી શ્રી પ્રદીપસિંહ જાડેજા સાથે વટવા વિધાનસભા બેઠકમાં ધારાસભ્ય શ્રી બાબુસિંહ જાદવના હસ્તે કરવામાં આવ્યું હતું. રેલીમાં હજારથી વધુ બહેનોએ ભાગ લીધો હતો અને વસ્ત્રાલના વિવિધ વિસ્તારમાં સૂચક પ્લેકાર્ડ ફરી હતી અને મહિલાઓ જાગૃતિ આવે તેવો પ્રયાસ કર્યો હતો. આ રેલીની આગેવાની ઉત્તર ગુજરાત પાટીદાર સમાજના વસ્ત્રાલના પ્રમુખ શ્રી રમેશભાઈ કાંટાવાળા અને ઊંઝા ઉમિયા સંસ્થાનના ઓલ ઇન્ડિયા કન્વીનર ડોક્ટર જાગૃતિબેન પટેલ દ્વારા લેવામાં આવ્યું હતું.
બેન, આપનું નામ અને પરિચય આપજો.
હું ડૉક્ટર જાગૃતિ પટેલ, ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાનની મહિલા અધ્યક્ષ છું, ઓલ ઇન્ડિયા. અને આજે અમદાવાદની અંદર આ બ્રેસ્ટ કેન્સર અવેરનેસ રેલીનું અમે અને સાથે સાથે મહિલા ગૌરવ રેલીનું આયોજન કર્યું છે. અત્યારે હાલ કેન્સર એ લગભગ નાનાથી મોટા બધા અલગ અલગ પ્રકારના ઘણા કેન્સર થાય છે, પરંતુ મહિલાઓ માટે ખાસ બ્રેસ્ટ કેન્સર એટલું બધું ફેલાયું છે કે જેનાથી બહેનોમાં જાગૃતિ આવે અને સાથે સાથે મહિલાઓનું ગૌરવ વધે. એ પ્રકારે સ્ત્રી એ પરિવારની કરોડરજ્જુ છે અને એટલા માટે સ્વસ્થ નારી સ્વસ્થ ભારત એ સ્લોગન સાથે અમે આજે આ રેલીનું આયોજન કર્યું છે. આ રેલીની અંદર આજે એક હજાર કરતાં વધુ બહેનોએ ભાગ લીધો છે અને આ રેલીના આયોજક એ ઉત્તર ગુજરાત પાટીદાર સમાજ વસ્ત્રાલ છે અને રેલીનું પ્રસ્થાન માનનીય શ્રી પ્રદીપસિંહ જાડેજા સાહેબે કર્યું, જે આપણા પૂર્વ ગૃહમંત્રી હતા. અને આપ જોઈ શકો છો કે રેલીમાં જબરદસ્ત ઉત્સાહ અને ઉમંગ છે.
મારું નામ રમેશ કે પટેલ, કાંટાવાળા, ઉમિયા સંસ્થાન ઊંઝા તરફથી પ્રેરિત ઉત્તર ગુજરાત પાટીદાર સમાજ વસ્ત્રાલનું આ એક આયોજન કરેલ છે. બ્રેસ્ટ કેન્સર જાગૃતિ અભિયાન અવેરનેસ માટે આ એક રેલીનું આયોજન કરેલ છે. એમાં એક હજાર બહેનો છે અને પ્લે કાર્ડ સાથે અહીંયાથી અમે નીકળ્યા છીએ. અમારી ઉત્તર ગુજરાત પાટીદાર સંસ્થાના દરેક કાર્યકર્તાઓ, અમારી ઉમિયા ઊંઝા સંસ્થાનના પ્રેરિત આ એક કાર્યક્રમનું આયોજન કરેલ છે.